સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અનંત કરુણા કરીને નિષ્કારણ કરુણાના ધોધ રૂપે પરમ કૃપાળુદેવે સ્વયં પ્રકાશ્યું છે કે હું બીજો મહાવીર છું, સર્વ પ્રકારે સર્વજ્ઞ છું. અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. અમે બીજા રામ છીએ. અમે વિદ્યમાન વીર છીએ. અમે વર્તમાન મહાવીર છીએ. અમે અમૃત સાગર છીએ. અમે કલ્પવૃક્ષ છીએ. અમે પરમ શાંતિના ધામરૂપ છીએ. અમે અમૃતની સચોડી નારિયેળી છીએ. અમ જેવા તમારા ઉપર છે તો તમારે ભય શાનો છે? આનો સંગ થયા પછી નિર્ભય રહેતા શીખવું. આ વચન આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન રહિતપણે પ્રગટ લેખપણું પામ્યા છે, માટે સેવનીય છે. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. સૂત્ર અને તેના પડખા જાણ્યા છે, ફરી વળ્યા છે. સૂત્ર લઈને ઉપદેશ દેવાની જરૂર નહીં પડે. એવું કોઈ વાંચન બાકી નથી કે જે વાંચી જોઈએ. અમારે હજારો વર્ષોનો શાસ્ત્રનો અભ્યાસ છે. એક શ્લોક વાંચતા હજારો શાસ્ત્રમાં ઉપયોગ ફરી વળે છે. આત્માની અનંત શક્તિ વડે બધું જણાય છે. અમે કહેલું કોઈ વાક્ય તે શાસ્ત્રમાં પણ મળી આવશે, ન મળે તો બાદ નથી. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. તમારી યોગ્યતા હશે તો તમારે બીજો શોધવો નહીં પડે. જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હતું, એવા પુરુષનો જોગ આ કાળે થયો છે. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે. પંચમ કાળમાં પ્રવર્તન કરવા માટે જે જે ચમત્કારો જોઈએ તે અત્રે છે. આ વાણી આત્માને લૂછાઈને નીકળી છે. મૂળ માર્ગ સાંભળો જીનનો રે, નોય પૂજા આદિની કામના, નોય વાલું અંતર્ભવ દુઃખ, માત્ર કહેવું પરમાર્થ હેતુથી રે, કોઈ પામે મુમુક્ષુ વાત. આ કાળે આ ક્ષેત્રે તીર્થંકરનો અંતરાશય જાણનાર અમે છીએ. મૂળ માર્ગનો ઉદ્યોગ કોઈ કરે તો સારું, પણ બીજો કોઈ નજરે દેખાતો નથી, જણાતો નથી. તેથી આ લખનાર પ્રત્યે જ, એટલે પોતાના પર જ નજર જાય છે, દ્રષ્ટિ આવે છે. બીજાનું પ્રયત્ન કામ આવે એવું નથી. અમારી દશા મંદ યોગ્યને અસર કરે એવી નથી. જો કે પરના પરમાર્થ સિવાયનો દેહ જ ગમતો નથી. સમય માત્રના અનવકાશે સમસ્ત લોક આત્માવસ્થા પ્રત્યે હો, સ્વરૂપસ્થ હો. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ, અને તેથી જ સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ. અમારો દેશ હરી છે, અમારી દિશા હરી છે, અમારો દેહ હરી છે, અમારું નામ હરી છે, અમારું રૂપ હરી છે, અમારો કાળ હરી છે, અમારી જાત હરી છે, અમારું સર્વ હરી છે. હરી એટલે ઈશ્વર કે પરમાત્મા.
આકાશી ભગવાનને કહે છે કે હે નાથ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે, માટે હવે લેવા દેવાની કડાકૂટથી છૂટા થયા છીએ. એટલે કે તારી પાસે છે તે મારી પાસે છે, હવે શું લેવાનું રહ્યું? કેમ ભૂલું ઉપકારો હે રાજ, તારા કેમ ભૂલું ઉપકારો. સ્મરણ મંત્રની સીડીએ ચડાવ્યો, આંબ્યો હું ભવનો કિનારો, હે રાજ તારા કેમ ભૂલું ઉપકારો. લઘુરાજ કહે રાજકૃપાથી, શ્રી સૌભાગ કહે રાજકૃપાથી, પામ્યો હું ભવનો કિનારો, હે રાજ તારા કેમ ભૂલું ઉપકારો. વીરમાં હું ને વીરમાં રામા, એમ દર્શાવ્યો ગર્તવારો, હે રાજ કેમ ભૂલું ઉપકારો, તારા કેમ ભૂલું ઉપકારો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
કૃપાળુદેવ સંસારમાં રહીને આ તો એક નવાઈનો દાખલો છે આ કાળમાં, આ અડધા કળિયુગમાં છૂટતા કેવી દશા હતી? પરમેશ્વર જેવી દશા હતી. અમે દેહધારી કે કેમ સમય મોડ જાણીએ છીએ, બીજા તો શું જાણે? હરાયતન વાણીઓ છે, વેપાર કરે છે, પૈણો છે, સાધુ નથી. સાધુ ને ભગવાન હતા. કૃપાળુદેવ ભગવાન જ છે. ઓછું માનશો તો પાપમાં પડશો. તમારી પાસે કયું માપ છે? એને પોતે કહ્યું પરમાત્મા સ્વરૂપ થયા છીએ. તમે કયા માપે કહો છો નથી થયા? આ તો સાચો પુરુષ છે, એને શરણાપુ કલ્યાણ છે. એ તો વેપારી હતા, વેપારીને ભગવાન હતા. જન્મ્યા ત્યારથી ભગવાન હતા. અજ્ઞાન યોગી પણ તો આ દેહ ધરો ત્યારથી નથી. તો પેલા સાધુ જોડે હરખાવ્યા છે, લોભ તો નથી કર્યો ને. બહાર શું જુઓ છો, અંદર કેમ છે? લોભ તો કર્યો પણ અંદર કેવું કર્યું છે? કેટલા સાધુઓ અંદર સંસાર ના કરતા વધારે માયાવાળા હોય છે. લાખો કરોડ પરિગ્રહ ભેગો કર્યો હોય છે. પૈસા અડે નહીં, પણ કરોડનો હિસાબ એની પાસે હોય.
ભેગું કરવાનો બહુ પ્રયત્ન કરે છે. મોહ શબ્દ પાર વગરના, પણ પૈસાની એવું થયું હોય ને વપરાય નહીં તો રહે છે, નહીં તો આખી દુનિયા લાડવા ખાઈ જાય, પણ ખવાતા માટે તો થાય, ખવાતા નથી ને ભાઈ તો બધી દુનિયા લાડવા ખાઈ જાય. ટૂંકામાં અમારી વાત તો એ કૃપાળુદેવ પ્રત્યેની છે. કૃપાળુદેવ પરમાત્મા છે, એને પોતે તમે શું માપવાના? દેહધારી કે સમુદ્ર મોડ જાણીએ છીએ. શરીર છે ના છે ને છે ખરું, મોડ જાણીએ છીએ. તે લાલ લીટી મારી દીધી ચોથે. અમે દેહધારી કેમ તે સદ મળે ચોથો ગુણ સ્થાનક શાસ્ત્રમાં કહ્યું છે, એ શાસ્ત્રનો બાપ છે, આ એનો જનક છે. માગર મોહાની વાત કરો છો, છોકરો માને કે માં ખેતરમાં કૂવો છે તો પંપ મૂક્યો છે અને તો વાડી છે, તે માને એ જાણતી કૃપાનગર શાસ્ત્રો મૂકે છે, શાસ્ત્રો આમ કહ્યું છે, શાસ્ત્રો જનક છે. એટલું જ નહીં, ભગવાન થઈ ગયા ત્યાર પછી કેટલે વર્ષે શાસ્ત્રો લખાયા કમ સિદ્ધાંત, ત્યાર પછી કેટલા વર્ષે છપાયા અને નકલો કરતા કરતા ભૂલે થઈ ગઈ હોય. એક સંદેશો હોત પૂછો તો બદલી ગયો હોય, એક વાર તો બદલી જ ગયો હોય. તો તે દાડના ભગવાનના વચનો ફેરફાર થઈ ગયો હશે. તો જ્ઞાનના વચન તે જ આશય પૂરતી પાસે સમજવો. ભગવાન મહાવીરના વચનોને ન્યાય આપનારો કૃપાળુદેવ છે. બીજા શું છે? શાળા કેટલી ગડબડ થઈ ગઈ છે. આ વચનો જીનાગમ જ છે, આગમ જ છે, જીનાગમ જ છે. રાગ દ્વેષ
અજ્ઞાન
અજ્ઞાન રહિતપણે લખાય માટે સેવનીય છે. અને વચ્ચે કહ્યું
તીર્થંકરના હૃદયમાં
મહાવીરના હૃદયમાં આ વાત હતી, પુસ્તકમાં નહીં, હૃદયમાં. મહાવીરના હૃદય વાત કહેવાનો મળે આપણને.
આ વચનો ભગવાનના વચનો છે, એના હૃદયમાંથી નીકળેલો છે. આ સુધી શાસ્ત્રમાં કંઈ થયું હોય, ફેરફાર થઈ ગયો હોય, આ ઓરિજિનલ કોપી આવી, આ ઓરિજિનલ કોપી આવી. આના વડે તમારા સર્વ ભૂલ સુધારી લેજો.